વિદ્યાર્થીઓ પાસેથી વધુ નાણાં વસૂલવાનો નિર્ણય પરત લેવામાં આવ્યો છે. મેડિકલ કોલેજ દ્વારા નાણાં વસૂલવાનો નિર્ણય પરત લેવામાં આવ્યો. શુક્રવારે સાંજે આ નિર્ણય પરત ખેંચવાની જાહેરાત કરવામાં આવી. AC, ફ્રિજના ઉપયોગ પર 60,000 વધુ વસૂલવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. ગર્લ્સ અને બોયઝ હોસ્ટેલ માટે આ નિર્ણય લેવામાં આવ્યો હતો. જો કે ડીન દ્વારા નિર્ણય પરત લેવાયા હોવાની જાહેરાત કરવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હેતલ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. હેતલ, વિદ્યાર્થીઓને રાહત થાય તેવો નિર્ણય છે.
જી નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે GMERS ને તકલીફી નિર્ણય લેવામાં આવ્યો હતો અને મેડિકલ કોલેજમાં વિદ્યાર્થીઓ પાસે વધારાના નાણાં વસૂલ કરવા અંગેનો આ નિર્ણય લેવાયો હતો. સ્વાભાવિક છે કે જો વિદ્યાર્થીએ રૂમમાં AC વાપરવું હોય તો વાર્ષિક 60,000 રૂપિયા ભરવા પડે, એ પ્રકારની ફી નક્કી કરવામાં આવી હતી. આવા અનેક નિર્ણયો ફી વધારા સંદર્ભે લેવામાં આવ્યા હતા, પણ માત્ર 24 કલાકથી 48 કલાકમાં જ મેડિકલ કોલેજ દ્વારા યુટર્ન લેવામાં આવ્યો છે અને વિદ્યાર્થીઓ દ્વારા જે વિવિધ ઉપયોગો છે એ ઉપયોગો પરિપ્રેક્ષમાં જે નિર્ણય લેવાયો હતો એ નિર્ણય પાછો ખેંચવામાં આવ્યો છે. સ્વાભાવિક છે, ગર્લ્સ હોસ્ટેલ, બોયઝ હોસ્ટેલમાં વધારાના નાણાં વસૂલવા બાબતે જે નિર્ણય લેવાયો હતો એને પાછો ખેંચ્યો છે અને ટેલિફોનિક રીતે આ વાતનો સ્વીકાર મેડિકલ કોલેજના ડીન દ્વારા પણ કરવામાં આવ્યો છે. જી નિધિ.
જી બિલકુલ, આભાર પૂરી માહિતી માટે હેતલ.